હરિઓમ તત્સત. આપણી ધ્યાન પદ્ધતિમાં ક્યાંય કોન્સન્ટ્રેશન નથી કરવાનું. એનું કારણ એ છે કે કોન્સન્ટ્રેશન ક્યારે થાય? તો આ પ્રશ્નનો જવાબ જ્યારે તમે તમારી જાતને પણ પૂછો તો આ પ્રશ્નનો જવાબ શું હોઈ શકે કે કોન્સન્ટ્રેશન ત્યારે થાય કે જ્યારે તમે તમારા મનને કોઈ એક જગ્યા ઉપર કેન્દ્રિત કરો, એને સેન્ટ્રલાઇઝ કરો, એટલે કે મનનો ઉપયોગ કરી લીધો તમે. તમે જ્યારે મનનો ઉપયોગ કરો છો ત્યારે મનને પ્રવૃત્તિ મળે છે. હું તમને એમ કહું કે આકાશમાં જુઓ તો આકાશમાં જોશો તો તમને કંઈ બહુ મોટું દેખાશે નહીં, પણ હું તમને કહીશ કે આકાશની અંદર જે લીલું વાદળું છે કે આછું વાદળું છે એને જુઓ તો તમને તરત એ જોવાનું મળી જશે અને એ સમયે તમારો ટાઈમ શરૂ થઈ ગયો, એ સમયે તમને દેખાતું ચાલુ થઈ ગયું, તમને એ સમયે તમારો સમય વપરાતો થઈ ગયો. એટલે ટૂંકમાં કહેવાની વાત એટલી જ છે કે કોન્સન્ટ્રેશન કરવાથી મનને પ્રવૃત્તિ મળે છે. મનને પ્રવૃત્તિ મળે છે એટલે કે મન બિઝી રહે છે. ડાયવર્ઝન માટે સારું છે. તમે ક્યાંક દુઃખી હો, ક્યાંક મન બહુ નેગેટિવ વિચાર કરતા હોય, ત્યારે તમે જો કોન્સન્ટ્રેશન કરો કોઈ એક જગ્યાએ, તો તમે એક જગ્યાએ જેની ઉપર તમને દુઃખ છે એ જગ્યાએથી કોન્સન્ટ્રેટ થયા છો, ત્યાંથી છૂટી અને બીજી જગ્યાએ તમે જાઓ છો, you are diverging yourself, તમારે ડાયવર્ટ કરી રહ્યા છો. પણ તમે જ્યારે ડાયવર્ટ કરી રહ્યા છો એ વખતે તમે ઉપયોગ તો મનનો કરો જ છો, હા, ખાલી એને ડાયવર્ટ કરી રહ્યા છો કોન્શિયસલી. એ જ રીતે જ્યારે આપણે સાધનાની વાત કરીએ તો સાધનાની અંદર મનથી પર જવાની વાત છે. મન તો છે જ, મનને કે મારી નથી નાખવાનું, પણ મનથી પર જવાની વાત છે. એ બધી જ પ્રવૃત્તિઓ કે જે પ્રવૃત્તિ કરવાથી મનને ગતિ મળે છે, આ સાધનાની વિરુદ્ધની પ્રવૃત્તિ કહેવાય. જીવન જીવવા માટે મનની પ્રવૃત્તિ આપવી જ પડે. જીવન જીવવા માટે મનને તમારે થોડી ગતિ આપવી પડે, તો that is required, એમાં કંઈ વાંધો નથી. પણ એના સિવાયની જે પણ પ્રવૃત્તિ છે કે જેમાં મનને ગતિ આપવાની જરૂર નથી, એમાં પણ ગતિ આપી રહ્યા છો, તો આ સાધનાને અવરોધરૂપ છે. ભૂલી જઈએ નોર્મલ લાઈફ, નોર્મલ લાઈફમાં આપણે જે કરતા હોઈએ, પણ જ્યારે તમે સાધના કરો છો, સાધના કરવા માટે જ બેઠા છો અને એ વખતે જો તમે કોન્સન્ટ્રેશન કરો તો again you are giving activity to your mind. તમે તમારા મનને પ્રવૃત્તિ આપો છો, એ બિઝી રહેશે, તમને એવું લાગશે કે તમે ધ્યાન કર્યું અને ટેકનિકલી તમે જોવા જાઓ તો મનને વધારે મજબૂત કર્યું.
મનને સ્ટ્રોંગ કરી નાખ્યું કે જેથી હવે રૂટીન લાઈફમાં એના કરતાં વધારે તાકાતથી કામ કરશે. So it should not be there. અને એની માટે તમારે શું કરવાનું છે? સમગ્ર થવાનું છે. જ્યારે તમે સમગ્ર થશો ત્યારે મનની પાસે કોઈ પ્રવૃત્તિ રહેશે નહીં ને ઓટોમેટિકલી મનના કંટ્રોલ ઘટવા લાગશે. મનનો કંટ્રોલ ઘટશે એટલે બધી જ ઇન્દ્રિયો ઉપરથી એનો કંટ્રોલ ઘટશે, આ સેન્સેશનથી એનો કંટ્રોલ ઘટશે, તમારા જે બી સેન્સરી ઓર્ગન્સ છે એના દ્વારા એનો કંટ્રોલ ઓછો થઈ જશે. જ્યારે મનનો કંટ્રોલ શરીર ઉપરથી ઘટશે ત્યારે ઓટોમેટિકલી તમે ડાયવર્ટ થતા જાઓ છો. ક્યાં ડાયવર્ટ થાવ છો? ઓટોમેટિકલી તમે તમારી જાત તરફ, આપણે કહીએ ને અંદર ઉતરવું, આ અંદર ઉતરવાની પ્રક્રિયા છે. અને એટલે જ આપણે વાત કરીએ છીએ કે સમગ્ર થવાનું છે. આ સમગ્ર થવાની પુસ્તક ગુરુજીએ ખૂબ સરસ લખી છે. સાધકોને જે આ પ્રશ્ન હોય વાંચી જ જવો જોઈએ, આ બુક વાંચવી જ જોઈએ, જેથી ખબર પડે કે ખરેખર શું થઈ રહ્યું છે અને સાચી સાધના પદ્ધતિ શું છે. હરિઓમ તત્સત.